DNTV, a leading local news channel of Vadodara.
નૂતન વિદ્યાલય સુભાનપુરા ખાતે પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય ડોક્ટર ઘનશ્યામભાઈ ચાવડા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય ડોક્ટર ઘનશ્યામભાઈ ચાવડા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તો મંડળના પ્રમુખ શ્રીમતી હસુમતીબેન જયસ્વાલ, પ્રાથમિક વિભાગના આચાર્ય હેતલ પટેલ, તમામ શિક્ષક તથા વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણીમાં વિદ્યાર્થીઓ પોતાના પરિવાર અને સોસાયટીના સભ્યોને મતદાન અવશ્ય કરાવશે તેવી પ્રતિજ્ઞા લીધી હતી. જીએસટી ભવન 2 ખાતે પ્રાથમિક શાળાની વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો પર સુંદર મજાનું નૃત્ય કર્યું હતું. આ દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે સાચી લોકશાહી અને આઝાદી માટે એનઆરસી તાત્કાલિક લાગુ પાડવામાં આવે તેમ જણાવ્યું હતું.
નમસ્કાર. આજ 26 જાન્યુઆરી સ્વતંત્ર ગણતંત્ર દિવસ નિમિત્તે નૂતન વિદ્યાલય સુભાનપુરા ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ વર્તમાનમાં જે કંઈ સ્થાનિક ચૂંટણીઓ આવી છે એના સંદર્ભમાં વિદ્યાર્થીઓ અને શાળાના સ્ટાફને ચૂંટણી માટેની મતદાન કરવા માટેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આજ 26મી જાન્યુઆરીએ કચ્છમાં ભૂકંપ આવ્યો હતો, એની યાદમાં સમગ્ર શિક્ષણ પરિવાર ભારત માતાનું પૂજન કરે છે. આજે શાળાના પ્રમુખ શ્રીમતી હસુમતીબેન જયસ્વાલ, પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રીમતી હેતલબેન અને નૂતન વિદ્યાલય પરિવારના સમગ્ર સ્ટાફ, વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. Thank you.